જય શ્રી કૃષ્ણ. પ્રિય મિત્રો, આજે આપણે જાણીશું પૂજા પહેલા સ્વસ્તિક બનાવવાની પરંપરા પાછળનું રહસ્ય અને તેનું મહત્વ. પ્રિય મિત્રો, આપ સૌને ગણેશ ઉત્સવની હાર્દિક શુભકામના. મિત્રો, સત્યાવીસ ઓગસ્ટથી એટલે કે આજથી ગણેશ ઉત્સવ શરૂ થવા જઈ રહ્યો છે. આ દિવસે ભગવાન ગણેશની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે. ગણેશ પૂજા અન્ય કોઈ પણ દેવતાની પૂજા હોય કે કોઈ ધાર્મિક કાર્ય હોય, શરૂઆત તો સ્વસ્તિકના પ્રતીકથી જ કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જો કોઈ કાર્ય સ્વસ્તિક બનાવીને શરૂ કરવામાં આવે તો તે કાર્ય કોઈ પણ વિઘ્ન વિના પૂર્ણ થાય છે. પ્રિય મિત્રો, જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આપ જો આ ચેનલ પહેલી વાર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની તમામ માહિતી આપ સુધી તરત પહોંચી શકે. ધન્યવાદ. પ્રિય મિત્રો, સૌપ્રથમ આપણે જાણીશું સ્વસ્તિકનો અર્થ અને તેનું મહત્વ. મિત્રો, સ્વસ્તિક શબ્દ એ બે ભાગથી બનેલો છે. સ્વ એટલે કે શુભ અને અસ્તિ એટલે કે બનવું, જેનો અર્થ થાય છે બધું જ શુભ છે. આ માત્ર શુભતાનું જ નહીં પણ સકારાત્મક ઉર્જાનું પણ પ્રતીક માનવામાં આવે છે. સ્વસ્તિકની ચાર રેખાઓ ચાર માનવ લક્ષણોનું પ્રતિનિધિત્વ કરે છે. સ્વસ્તિકનો આકાર ગાણિતિક ચિહ્ન વત્તા આકારનો છે, જે સકારાત્મકતા દર્શાવે છે. તેની ચાર રેખાઓ દર્શાવે છે કે ચાર ઉદ્દેશ: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. ચાર આશ્રમો જે છે બ્રહ્મચર્ય, ગૃહસ્થ, વાનપ્રસ્થ અને સંન્યાસ. ચાર યુગ એ છે સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળયુગ. ચાર વિશ્વ ભૂ, ભુવઃ, સ્વઃ અને મહ. ચાલો મિત્રો, હવે જાણીએ સ્વસ્તિક બનાવતી વખતે ધ્યાનમાં રાખવા જેવી બાબતો. મિત્રો, ઘરે ઊંધું સ્વસ્તિક ન બનાવો. ઊંધું સ્વસ્તિક ફક્ત મંદિરોમાં જ ખાસ ઈચ્છા માટે બનાવવામાં આવે છે.
અને એ ઈચ્છા પૂર્ણ થયા પછી તે જ જગ્યાએ સીધું સ્વસ્તિક બનાવવું જોઈએ. જો તમે સ્વસ્તિક બનાવો છો તો એ સ્વસ્તિક સુંદર અને સ્પષ્ટ હોવું જોઈએ. વાંકા કે અસ્પષ્ટ સ્વસ્તિક ન બનાવો. વાંકા સ્વસ્તિક પૂજા દરમિયાન ધ્યાન ભટકાવી શકે છે. કેટલાક લોકો ઘરની બહાર ગાયના છાણથી સ્વસ્તિક બનાવે છે. આવું કરવાથી પવિત્રતા જળવાઈ રહે છે. સ્વસ્તિક બનાવવા માટે તમે હળદર, કુમકુમ અથવા સિંદૂરનો ઉપયોગ કરી શકો છો. વાસ્તુ અનુસાર ઘરના પ્રવેશ દ્વાર ઉપર સ્વસ્તિક બનાવવાથી નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશી નથી શકતી અને ઘરમાં સકારાત્મકતા બની રહે છે. પ્રિય મિત્રો, આજના રોજ તમારા ઘરમાં ફક્ત માટીની બનેલી ગણેશજીની મૂર્તિ સ્થાપિત કરો, કારણ કે વિસર્જન પછી આ મૂર્તિઓ પાણીમાં સરળતાથી ઓગળી જાય છે. તે પર્યાવરણ માટે હાનિકારક નથી. જ્યારે પીઓપીથી બનાવેલી મૂર્તિઓ પાણીમાં સરળતાથી ઓગળી જતી નથી અને તે પર્યાવરણ માટે ખૂબ જ હાનિકારક છે. તેથી પીઓપીથી બનેલી ગણેશ મૂર્તિઓ સ્થાપિત કરવાનું ટાળવું જોઈએ. મિત્રો, જો તમે માટીમાંથી ગણેશ મૂર્તિ જાતે બનાવવા માંગતા હો તો તમે શુદ્ધ કાળી માટી અને પીળી માટીને નદી કે તળાવના કિનારેથી નીકળેલા ભૂસા સાથે ભેળવીને મૂર્તિ તૈયાર કરી શકો છો. આ માટે કોઈ મંત્રની જરૂર નથી. તમારે ફક્ત ભક્તિ અને પવિત્રતાથી મૂર્તિ બનાવવાની છે. જો તમે ઈચ્છો તો તમે બજારમાંથી માટી ખરીદીને પણ મૂર્તિ બનાવી શકો છો. મિત્રો, હવે આપણે જાણીએ ગણેશ ઉત્સવના દસ દિવસ કેલેન્ડર. તો મિત્રો, સત્યાવીસ ઓગસ્ટ અને બુધવાર એ ગણેશ સ્થાપનાનો દિવસ છે. આ દિવસે ખરીદી અને નવી શરૂઆતનું ખાસ મુહૂર્ત છે. હવે અઠ્યાવીસ ઓગસ્ટ અને ગુરુવાર, આ દિવસે ઋષિ પાંચમ છે. રવિ યોગ હોવાથી દરેક પ્રકારની ખરીદી માટે આ દિવસ શુભ છે. ઓગણત્રીસ ઓક્ટોબર એટલે શુક્રવાર, સૂર્ય અષ્ટમી. આ દિવસે સૂર્ય અષ્ટમી છે. સૂર્યનારાયણની પૂજા અને નોકરીની શરૂઆત કરવા માટે આ દિવસ ખૂબ જ શુભ છે. ત્રીસ ઓગસ્ટ અને શનિવાર, આ દિવસ ગૌરી આહવાન દિવસ છે. જમીન મકાન ખરીદી કરવા માટે ખૂબ જ શુભ દિવસ છે. એકત્રીસ ઓગસ્ટ અને રવિવાર. આ દિવસ દુર્વા અષ્ટમી છે. દુર્વા અષ્ટમી અને રાધા અષ્ટમી હોવાથી નવી શરૂઆત માટે આ દિવસ ખૂબ જ શુભ છે. પહેલી સપ્ટેમ્બર અને સોમવાર. આ દિવસે નવો ધંધો અને જમીન રોકાણ માટે ખૂબ જ સારા મુહૂર્ત છે, તેથી આ દિવસ ખૂબ જ શુભ છે. બીજી સપ્ટેમ્બર મંગળવાર. ભગવાન વિષ્ણુના દશાવતારની પૂજા અને રવિ યોગ હોવાથી દરેક ખરીદી માટે આ દિવસ ખૂબ જ શુભ યોગ છે. ત્રણ સપ્ટેમ્બર બુધવાર. આ દિવસે પરિવર્તની એકાદશી છે. આ દિવસે વ્રત અવશ્ય રાખો અને આ દિવસ દરેક પ્રકારની ખરીદી માટે શુભ મુહૂર્ત છે. ચાર સપ્ટેમ્બર ગુરુવાર. આ દિવસે વામન પૂજાનો દિવસ છે. આ દિવસ સોનાની ખરીદી કરવા માટે ખૂબ જ શુભ છે. પાંચ સપ્ટેમ્બર શુક્રવાર. આ દિવસે વ્રત રાખો અને આ દિવસ વસ્તુની ખરીદી માટે ખૂબ જ સારો સમય છે. છ સપ્ટેમ્બર અને શનિવાર. આ દિવસે ગણેશજીનું વિસર્જન થશે. સ્થિર યોગ અને ધંધાની શરૂઆત માટે ખૂબ જ શુભ દિવસ છે. ચાલો મિત્રો, હવે જાણીએ ગણપતિની જમણી સૂંઢ અને ડાબી સૂંઢનું મહત્વ. મિત્રો, જે મૂર્તિમાં ગણેશજીની સૂંઢ જમણી તરફ હોય તેને સિદ્ધિ વિનાયક સ્વરૂપ માનવામાં આવે છે, જ્યારે ડાબી સૂંઢવાળા ગણેશ એને વિઘ્ન વિનાશક કહેવામાં આવે છે. સિદ્ધિ વિનાયકને ઘરમાં સ્થાપિત કરવાની પરંપરા છે અને વિઘ્ન વિનાશક ઘરની બહાર એટલે કે દ્વાર પર સ્થાપિત કરવામાં આવે છે, જેથી ઘરમાં કોઈ પણ પ્રકારનું વિઘ્ન એટલે કે પરેશાનીઓનો પ્રવેશ થઈ શકે નહીં. મિત્રો, ઓફિસમાં ડાબી તરફ સૂંઢવાળા અને ઘરમાં જમણી તરફ સૂંઢવાળા ગણેશજીને શ્રેષ્ઠ માનવામાં આવે છે. ચાલો જાણીએ ગણેશ પૂજા માટે જરૂરી સાધન સામગ્રી.
સૌપ્રથમ તો ગણેશજીના સ્નાન માટે તાંબાના લોટામાં ગંગાજળ મિક્સ કરેલું પાણી, મૂર્તિ રાખવા માટે તાંબાનું મોટું વાસણ, પંચામૃત, નાણાછડી, વસ્ત્ર, ચંદન, અક્ષત એટલે કે ચોખા, જનોઈ, ખીર, ગુલાલ, કંકુ, અષ્ટગંધ, હળદર, મહેંદી, દુર્વા, ઘીનો દીવો, અગરબત્તી, ફૂલનો હાર, ફળ, ગોળ, મોદક અથવા અન્ય મીઠાઈ, સૂકામેવા, લવિંગ, એલચી અને નાગરવેલના પાન. મિત્રો, ગણપતિની સ્થાપના કરવા માટે આ દિવસે સૂર્યોદય પહેલાં સ્નાન કરીને નવા કપડાં પહેરો. પૂજા પૂર્વ દિશા તરફ મોં રાખીને પવિત્ર આસન ઉપર બેસવું અને ગણેશ સ્થાપનાનો સંકલ્પ લેવો. તમારી સામે નાના બાજટ ઉપર સફેદ કપડું પાથરો, તેના પર ચોખા રાખો. પછી તાંબાના વાસણમાં ચંદન કે કંકુથી સ્વસ્તિક બનાવીને તેને બાજટ ઉપર રાખી દો. આ વાસણમાં સ્વસ્તિક ઉપર ફૂલની પાંદડીઓ પાથરો અને તેના ઉપર ભગવાન ગણેશજીની સોના, ચાંદી, પિત્તળ કે માટીની મૂર્તિ સ્થાપિત કરો. પછી સંકલ્પ લઈને પૂજા કરો. ગણેશજીની માટીની મૂર્તિ ઉપર પહેલાં જળ અને પછી પંચામૃતના થોડા ટીપાનો છંટકાવ કરો. પછી જળ છાંટો. મૂર્તિ ઉપર નાળાછડી ચડાવીને વસ્ત્ર પહેરાવો. ચોખા, અબીલ, ગુલાલ અને પછી જનોઈ, ચંદન, કંકુ, અષ્ટગંધ, હળદર અને મહેંદી ચડાવો. અત્તર અને ફૂલનો હાર ચડાવો. ગોળ અને દુર્વા ચઢાવીને ધૂપદીપ અર્પણ કરો. ફળ, સૂકા મેવા, મોદક કે અન્ય મીઠાઈઓનો નૈવેદ્ય ધરાવીને ભગવાનને આચમન માટે મૂર્તિ પાસે જ વાસણમાં પાંચ વાર જળ ચઢાવો. નાગરવેલના પાન ઉપર લવિંગ અને એલચી રાખીને ભગવાનને અર્પણ કરો અને દક્ષિણા ચઢાવો. પછી આરતી કરો. હવે જાણીએ ગણેશ વિસર્જનના શુભ મુહૂર્ત વિશે. આ ઉત્સવમાં એક ખાસ વાત એ છે કે આ દસ દિવસમાં દરરોજ એક શુભ યોગ બની રહ્યો છે. તેમાં તમે રોકાણથી લઈને વાહનની ખરીદી સુધી દરેક શુભ કાર્ય કરી શકો છો.
ભાદરવા સુદ ચૌદસ એટલે કે અનંત ચતુર્દશી એટલે કે ગણેશ વિસર્જન, જે તારીખ છ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ શનિવારે રહેશે. ગણેશ વિસર્જન માટે સવારે સાતને અઠ્ઠાવનથી નવને ત્રીસ સુધીનો સમય છે, તેમજ બપોરે બાર વાગ્યે ચાલીસ મિનિટથી પાંચ વાગીને પંદર મિનિટ સુધીનો છે. ત્યારબાદ સાંજે છ વાગીને પંચાવન મિનિટથી આઠ વાગીને પચીસ મિનિટ સુધીનો સમય છે. મિત્રો, આશા કરું છું કે આપને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય. વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી બેલ આઇકોન દબાવો, જેથી આવનારા વિડીયોના અપડેટ આપ સુધી પહોંચે. અને મને સાંભળવા બદલ આભાર. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.